હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો આવી ગયા છે એરપોર્ટની અંદર અને ઓચિંતાનું જવાનું નક્કી કર્યું. રામદેવ પીરની કૃપાથી મંડપ કરવા જાઉં હું અને એકલો જાઉં હું. અને અત્યારે વિડીયો એરપોર્ટમાંથી જ બનાવું હું અને ઘરે પણ કોઈને કીધું નથી, ખનુને પણ નથી કીધું, મારા મમ્મીને ભાઈને કોઈને વાત જ નથી કરી. તો ઉતાવળમાં જ નીકળવાનું થયું એટલા માટે. અને હવે આવી ગયા છે અંદર, જ્યાં અહીંયા છે પાછળ ડ્યુટી ફ્રી અને આ બાજુ બધું વેઇટિંગ એરિયો છે. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. ડ્યુટી ફ્રી Israel એરપોર્ટનો અંદરથી નજારો. અને મારે અત્યારે ફ્લાઇટ છે અઝરબાઈજાન એવું કંઈક છે, બકુવાળી. અને સિંગલ જ ટિકિટ કરાવી અત્યારે એટલા માટે. ને જાઉં હું સ્પેશિયલ મારા ગામમાં રામદેવ પીરનો મંડપ છે એટલા માટે. ને જો આ અંદર એરપોર્ટની અંદર આ બધી દુકાનો છે. તો બધા ઇન્ડિયાના મિત્ર મંડળને હમણાં મળીએ 24 કલાકમાં ઇન્ડિયામાં. અને દિશાને વિડીયામાં નથી લીધી કારણ કે હું એકલો જાઉં છું ને એટલે વિડીયામાં લીધા જેવી નથી, એનું મોઢું બગડી ગયું હતું એટલા માટે એને વિડીયામાં નથી લીધી ને ડાયરેક્ટ એરપોર્ટથી જ વિડીયો ચાલુ કર્યો, એટલે આવું છે. તો જુઓ, જો ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર પૂગી ગયા છે ને એકદમ જોરદાર વરસાદ ચાલુ છે. આ છે બેગ અને જોરદાર વરસાદ ચાલુ છે ને આ બધા લોકો વેઇટિંગ કરે છે. ને અમારે જવાનું છે અઝરબાઈજાન એરલાઇન્સમાં, સૌથી સસ્તી અને સારી અઝરબાઈજાન B3 gate number. એટલે આ નજારો છે Israel એરપોર્ટનો. અને એરપોર્ટમાં જો આવા પટ્ટા હોય એટલે માણસને હાલવું ન પડે, પટ્ટા ઉપર ઊભી જવાનું. આ બધા જો અહીંયા વેઇટિંગ કરે છે ને હમણાં થોડી જ વારમાં હવે 10 થી 15 મિનિટમાં ફ્લાઇટ ઉપડે છે. તો પછી બતાવું આગળનો નજારો. તો આ રહ્યો બોર્ડિંગ પાસ અને હવે ફ્લાઇટ ઉપડવાની તૈયારીમાં.
બધા લાઈનમાં ઊભી ગયા ને હવે હમણાં બોર્ડિંગ ચેકિંગ થઈ ગયા છે ને અંદર વયા જવાનું. તો ફાઇનલી જો હવે લાંબી લાઈન છે, જવાનું થઈ ગયું છે અને હમણાં બેસી જઈએ 5 મિનિટમાં ફ્લાઇટમાં.
Mən şüşələri silmək
Hello,
Security boarding pass. Thank you very much. Have a nice flight.
thank you.
Rahat oturmaq.
તો ફાઇનલી આવી ગયા છે ફ્લાઇટની અંદર.
Onsuz da boşdur. Ya kim harda istəsə orada oturacaq. Yox, kim istəsə.
It's a very good morning, Captain speaking. Welcome on board our flight 022 to Baku. My
Seçim edə bilərsiniz. Burada həmçinin kiçik sərnişinləri əyləndirə biləcəyiniz cizgi filmlər də mövcuddur. Digər sərnişinləri narahat etməmək üçün qulaqlıqlardan istifadə etməyinizi xahiş edirik. Qoşulma ilə bağlı problemlər yarandıqda təyyarə bələdçilərimizə müraciət edə bilərsiniz. Hörmətli sərnişinlər, Adult Entertainment sistemi yalnız təyyarə kruiz hündürlüyünə çatdıqdan sonra istifadə edilir.
તો આજે જો પહોંચી ગયા છે એક નવા દેશની ધરતી ઉપર પગ મૂકવા માટે. ને હમણાં 2 કલાક પછી ઇન્ડિયાની ફ્લાઇટ છે. અને આ છે Heydar Ali international airport. Baku નામનો દેશ છે અને ત્યાં છે હૈદર અલી ઇન્ટરનેશનલ એરપોર્ટ. અને હવે જવાનું છે ઇન્ડિયાની ફ્લાઇટ, એટલે બન્યા રહેજો વિડીયોમાં. જુઓ આગળ આગળ મસ્ત એરપોર્ટ પણ મસ્ત છે, જમાવટ વાળો. મેં તો નામય પહેલી વાર સાંભળ્યું હતું બાકુ. ઘણી બધી ફ્લાઇટ પડી છે. ને જો અહીંયા ટ્રાન્સફર ઓવર એરલાઇનનું, એટલે વેઇટ કરીએ આપણે.
હા.
ના.
મજા આવે ને, બરોબર ને? હા, મોજ.
લે આ દેવસી આવ્યો અહીંયા.
કોણ આવ્યું?
કેતી ના લે.
કોણ આવ્યું? હા, તો
હા, એટલા છે લે. સીતારામ બધા.
અચાનક.
આ હું કર્યું? ઓલા તે મને થાર પડી ગઈ ની.
અંદર રહી જાઓ, અંદર રહી જાઓ.
વયાવો, વયાવો.
કોની? હા, કીધું તો ખરું.
ક્યાં કીધું તું ખોટા? અમને ખબર.
અમને ખબર નથી કોઈને.
ખનું તમારે ભેગી આવી રહી ગયા દેવજીભાઈ, ખનું તમારે ભેગી આવી રહી ગયા, ખનું ગયા તમારી વાહે આવી રહી.
હલો.
લઈ હવે બિચારા.
કેતી ન હોય.
કોઈનું નહીં જોયું. ઓલો.